amreli જિલ્લાના ધારી તાલુકાના મીઠાપુર ડુંગરી ગામ ખાતે એક કમનસીબ ઘટના ઘટી અને તાજેતરમાં જ ચાર દલિત યુવાનો વહેતી નદીમાં તણાઈને એમના મૃત્યુ થયા. દુઃખની વાત એ છે કે એમના માટે જે મૃતદેહોને પણ સન્માનપૂર્વક લઈ જવાના બદલે ટેલરની ટ્રોલીમાં નાખીને તંત્ર દ્વારા લઈ જવામાં આવ્યા. એક પણ રૂપિયાની સહાય હજી સુધી આ પરિવારના સભ્યોને મળી નથી. ત્યારે હું રાજ્ય સરકાર પાસે માંગણી કરું છું, આજે ઈમેલ પણ મુખ્યમંત્રીશ્રીને કરી રહ્યો છું કે એક એકદમ ગરીબ પરિવાર છે, દલિત સમાજના ચાર ચાર વ્યક્તિઓ જ્યારે પાણીમાં તણાઈને મૃત્યુ પામ્યા હોય ત્યારે મૃત્યુ થાય, કોઈનું જાન જાય, એ કોઈ પણ મોટી રકમથી એ સરભર ના કરી શકાય, પરંતુ જ્યારે ગરીબ પરિવાર પર આટલી તકલીફ આવી છે ત્યારે વળતરની રકમ તાત્કાલિક આ પરિવારોને મળે એ માટેનો અનુરોધ કરું છું. મેં ઈમેલ દ્વારા પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને ત્યાં વિનંતી કરી છે કે તાત્કાલિક યોગ્ય વળતર આ મૃતક ચાર વ્યક્તિઓ છે એમના પરિવારના સભ્યોને આપવામાં આવે. ઓમ શાંતિ.